બજાજ ફ્રીડમ એ વિશ્વની પ્રથમ CNG બાઇક છે અને તેનું ભવ્ય લોન્ચિંગ જિલ્લા મથક પાલનપુર કનુભાઈ મહેતા હોલ ખાતે થયું હતું. બજાજ ફ્રીડમ CNG બાઇકને ત્રણ વેરિયન્ટમાં લોન્ચ કરવામાં આવી છે. બજાજ ઓટોએ ભારતીય બજારમાં વિશ્વની પ્રથમ CNG મોટરસાયકલ લોન્ચ કરી છે. વિશ્વની આ પ્રથમ CNG બાઇકનું નામ ફ્રીડમ છે. બજાજ ઓટોએ આ બાઇકની સેફટી સાથે કોઈ બાંધછોડ કરી નથી અને તેને માર્કેટમાં લોન્ચ કરતા પહેલા આ બાઇકે 11 અલગ અલગ સેફટી ટેસ્ટ પાસ કરી છે. પાલનપુરમાં કનુભાઈ મહેતા હોલ ખાતે મહેશ બજાજ ફ્રીડમ CNG બાઇકનું ભવ્ય લોન્ચિંગના ઇવેન્ટ દરમિયાન મહેશ બજાજ પાલનપુરના મેનેજિંગ ડિરેક્ટર કોમેન્ટ પટેલે જણાવ્યું હતું કે બજાજ ઓટોએ વિશ્વની સૌ પ્રથમ CNG integrated motorcycle Freedom 125 launch કરી. સમાન પેટ્રોલ મોટરસાયકલની સરખામણીમાં બજાજ ફ્રીડમ રનિંગ ખર્ચમાં 50% સુધી ઘટાડે છે. 2 લીટરની વધારાની પેટ્રોલ ટેન્ક સાથે તેમાં ડ્યુઅલ ફ્યુઅલ ક્ષમતા છે, જે 330 કિમીની કમ્બાઇન્ડ રેન્જ ઓફર કરે છે. તેમાં best in class rider comfort વિશેષતાઓ ઓફર કરે છે. પોતાની શ્રેણીમાં સૌથી લાંબી કમ્ફર્ટેબલ સીટ છે. મોનોલિંક્ડ ટાઈપ સસ્પેન્શન છે. Bajaj Freedom fitted LED headlamps, digital speedometers અને બ્લૂટૂથ કનેક્ટિવિટી સાથે આવે છે. મહત્તમ સુરક્ષા માટે CNG tank trellis ચેસિસમાં વ્યવસ્થિત રીતે પેક થઈને આવે છે. ત્રણ વેરિયન્ટ્સમાં ઉપલબ્ધ છે. આ CNG બાઇક રૂપિયા 95,000થી શરૂ થાય છે. બજાજ ફ્રીડમ પાંચ રંગોમાં આવે છે. પર્યાવરણને અનુકૂળ વિકલ્પ પૂરું પાડતું આ દમદાર CNG bike two wheeler ઉદ્યોગમાં ક્રાંતિ લાવનારું સાબિત થશે, જેનું પાલનપુરમાં ટવકાર બીટ્સના સંગીતના તાલે ભવ્ય રીતે લોન્ચ કરાયું હતું.
આજે પાલનપુરની અંદર મહેશ બજાજ દ્વારા વિશ્વની પહેલી CNG મોટરસાઇકલનું અમે આજે લોન્ચિંગ કર્યું, જેનું નામ છે બજાજ ફ્રીડમ. બજાજ ફ્રીડમ એક અલગ બાઇક છે. તમે પેટ્રોલ બાઇક જોઈ હશે ઘણી બધી, તો આ CNG ઉપર ચાલતી બાઇક છે. અને CNG કેમ કંપનીને પસંદ કેમ કર્યું સીએ? કારણ કે આપણા રોજિંદા ઉપયોગમાં જે પેટ્રોલનો ખર્ચ થાય છે એ આ ગાડી 50%થી ઓછી કરશે. આ ગાડીના અંદર 11 સેફ્ટી ટેસ્ટ કર્યા છે. એ એવા ટેસ્ટ કર્યા છે કે ગાડીના અંદર ક્યારે પણ એક્સિડન્ટ થાય છે તો કોઈ પણ જાતનું ડેમેજ થાય એવું નથી. બીજા ઘણા બધા ફીચર્સ આપ્યા છે. LED light છે, બ્લૂટૂથ કનેક્ટિવિટી આપી છે, ડિસ્ક બ્રેક અને ડ્રમ બ્રેક વેરિયન્ટના અંદર અવેલેબલ છે. તો એવા ઘણા બધા ફીચર્સ છે જે આ ફ્રીડમ બાઇકની સાથે જોડાયેલા છે. કંપનીએ ફ્રીડમનું નામ એટલે આપ્યું છે કે ગાડીના અંદર આપણને એક આઝાદી મળે છે પેટ્રોલના વધતા જતા ભાવથી, કારણ કે આજની તારીખમાં આપ જોશો તો પેટ્રોલના ભાવ વધે છે, પેટ્રોલની ગાડીના અંદર માઇલેજ ઓછું છે. તો આ ગાડીના અંદર કંપનીએ એવું કહે છે કે આ ગાડી CNG ઉપર 100 કિલોમીટર ચાલશે 1 કેજીની અંદર, અને આના અંદર પેટ્રોલ પણ આપેલું છે. એવું નથી કે ફક્ત CNG છે. તમે ચલાવતે ચલાવતી વખતે ફક્ત તમે સ્વિચ દબાવશો તો પેટ્રોલ ઉપરથી CNG અને CNGમાંથી પેટ્રોલ ઉપર તમે કન્વર્ટ કરી શકાય છે. અને એટલે આ બહુ સારી ગાડી છે જે માર્કેટના અંદર લોકોને ગમશે, કેમ કે બંને ફ્યુલ એક જ ગાડીના અંદર ચલાવી શકાય છે. Thank you.
આ પ્રસંગે શિવમ ગ્રુપ્સના chairman Shivrambhai Patel, managing director Amrutbhai Patel, Maheshbhai Patel, Comet Patel, Yash Patel, Bajaj auto કંપનીના અધિકારીઓ, આઈઆરએમ સીએનજી પંપના અધિકારીઓ સહિત આમંત્રિત મહેમાનો અને મહેશ બજાજ પરિવારે ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
हमारे फ्रीडम के दूसरे कस्टमर के नाम प्यारी जोरदार ताली चाहूंगा। नेक्स्ट I call हमारे ऋतुज कुमार के नाम।